દહેગામના લવાડ મુકામે તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ ઉજવવામાં આવી. દહેગામના લવાડ મુકામે તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ ઉજવવામાં આવી, જેમાં દહેગામના લવાડ મુકામે સ્વર્ગીય શ્રી જગતસિંહ ફતેહસિંહ ચૌહાણની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ ઉજવવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો પધાર્યા, જેમાં લવાડ તથા આજુબાજુના ગામ લોકો તથા હરિભક્તો અને આજુબાજુની દરેક શાળાના બાળકો ત્યાં ભોજન લેવા પધાર્યા હતા. આ પ્રસંગનું આયોજન ચૌહાણ વિજયસિંહ જગતસિંહે ખૂબ જ સરસ કર્યું. તેમને પિતા માટે બે શબ્દો બોલ્યા હતા કે તમારું જીવન અમારી પ્રેરણા હતી, તમારા આદર્શો અમારા માર્ગદર્શન હતા. અમે તમારા સરળ જીવન અને દયાળુ સ્વભાવ, ભાવનાશીલતાને ક્યારેય નહીં ભૂલીએ. આપના સ્નેહ સ્મરણના પુષ્પો મુરઝાવાના નથી, વર્ષો સૌ આમ દિલમાં કદી દૂર જવાના નથી. સ્નેહ આશીષની અમી વર્ષા સદા અમર પર વરસતી રહે. પ્રભુ આપના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. રિપોર્ટર મહેશ કેરાવલ, દહેગામ.